જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવેલ છે, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો ડેલી બેઝ પર અપલોડ કરવામાં આવે છે. જેમાં GSRTC ઓફિશિયલ સિલેબસ પ્રમાણે 150+ વિડીયો બનાવેલા છે, તો તેની પીડીએફ પણ તમને ફ્રીમાં મળી જશે, જે આવનારી એક્ઝામમાં તમને ઘણો એવો ફાયદો થશે. મિત્રો, આપણે જાણીએ છીએ કે હવે GSRTC હેલ્પર માટેની જે તારીખ 21/9/2025ના રોજ એ લેવામાં આવવાની હતી, પરંતુ તે ચેન્જ થઈ અને 5/10/2025ના રોજ પરીક્ષા લેવામાં આવશે. તો હવે જે 15 દિવસ બચ્યા છે, તો એ 15 દિવસનો સદુપયોગ કરી અને આપણું સ્વમૂલ્યાંકન કરતા રહેવાનું છે. જેટલો સ્વમૂલ્યાંકન કરશો એટલો તમને 100% ફાયદો થશે, એ જ મારો અનુભવ છે મિત્રો. એટલે આપણે એક સિરીઝ લાવ્યા છીએ સ્વમૂલ્યાંકન. તમારે પ્રશ્નો જોવાના છે ને એમાંથી તમારે પહેલાં સાચો છે કે ખોટો છે એ નક્કી કરીને તમારે જવાબ આપવાનો છે અને પછી આપણે એનો સાચો જવાબ એમાં જણાવીશું. તો એ માટે સ્વમૂલ્યાંકન જે છે સિરીઝ ચાલુ કરેલી છે, તો તમને એમાં ઘણો ફાયદો થશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આપણે ટેકનિકલ MCQ test કરો તમારું સ્વમૂલ્યાંકન સિરીઝ ચાલુ કરી છે, ભાગ 3. અગાઉ બે સિરીઝ, મતલબ કે બે વિડીયો બનાવેલા છે. તો હવે જે આઈએમપી જે પ્રશ્નો છે એની જે ટેસ્ટ સિરીઝ ચાલુ કરી છે, કરો તમારું સ્વમૂલ્યાંકન. તો ચાલો મિત્રો, ઘણો તમને ફાયદો થશે. GSRTC helper 2025, કરો તમારું સ્વમૂલ્યાંકન, ટેકનિકલ MCQ ભાગ 3. પ્રથમ નંબરનો પ્રશ્ન છે, હેમરને હેન્ડલ સાથે ફિટ કરવા માટે શું વપરાય છે? હેમરને હેન્ડલ સાથે ફિટ કરવા માટે શું વપરાય છે? રાઉન્ડ પ્લગ, નટ બોલ્ટ, ફાચર કે તમામ? તો મિત્રો, 5 સેકન્ડ તમને વિચારવા માટે આપ્યું છું. 5 મિનિટ, 5 સેકન્ડમાં તમે વિચારી અને તમારા નક્કી કરી દો કે પ્રશ્ન કયો સાચો, પછી આપણે એનો જવાબ બતાવીશું. હેમરને હેન્ડલ સાથે ફિટ કરવા માટે શું વપરાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન સી, ફાચર વપરાય છે. હેમરને હેન્ડલ સાથે ફિટ કરવા માટે ફાચર વપરાય છે. એના પછી ખાલી જગ્યા એ જનરલ પર્પઝ હેમર છે. ખાલી જગ્યા એ જનરલ પર્પઝ હેમર. 5 સેકન્ડ તમારા માટે. Ball peen hammer, claw hammer, sledge hammer, cross pin hammer. 5 second તમારા માટે. તો તેનો સાચો જવાબ આપણે જણાવીશું. ઓપ્શન એ સાચો જવાબ છે, બોલપેન હેમર એ જનરલ પર્પઝ હેમર છે.
ફાઇન ફિનિશિંગ આપવા માટે કયા પ્રકારની ફાઇલ વપરાય છે? Rough file, smooth file, bastard file, second cut file. 5 second તમારા માટે, વિચારો કયો સાચો જવાબ છે. જેટલો આની પ્રેક્ટિસ કરશો એટલો તમને મિત્રો ફાયદો થશે. તમારે નક્કી જ કરવાનું છે કે આ પેપર આપવા બેઠો છું તો એ પ્રમાણે તમારે નક્કી કરવાના છે કે કેટલા મારે સાચા પડ્યા છે, કેટલા ખોટા પડ્યા છે. તો એ પ્રમાણે આપણને આઈડિયા આવે કે કયા વિષયમાં મને અથવા તો કયા પ્રશ્નો મને નથી આવડતો, એ પ્રમાણે આપણે તૈયારી કરી શકીએ. તો ફાઇન ફિનિશિંગ આપવા માટે કયા પ્રકારની ફાઇલ વપરાય છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન બી, સ્મૂથ ફાઇલ વપરાય છે. એના પછી વાત કરીશું, ચીઝલનો કટિંગ એંગલ કઈ બાબત પર આધાર રાખે છે? ચીઝલની ધાતુ, ચીપિંગની ધાતુ, એ અને બી બંને, વાઇસના પ્રકાર. તો 5 સેકન્ડ તમારા માટે મિત્રો, વિચારો, 5 સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે ચીઝલનો કટિંગ એંગલ શાના ઉપર આધાર રાખે છે? તો ચોથામાં સાચો જવાબ છે ઓપ્શન સી, ચીઝલની ધાતુ, ચીપિંગની ધાતુ, એના ઉપર આધાર રાખે છે. એના પછી નેક્સ્ટ, મેટલના જોબ પર શાર્પ લાઇન દોરવા માટે કયું ટૂલ વપરાય છે? પંચ, કેલિપર, સ્ક્રાઇબર કે ડ્રીલ બીટ? 5 સેકન્ડ તમારા માટે, વિચારો કયો પ્રશ્ન સાચો છે, અથવા તો તમે નક્કી કરી દો કે આ પ્રશ્ન સાચો છે. એના પછી લાસ્ટમાં તમે તમારો સ્વમૂલ્યાંકન કરીને નક્કી કરી શકો કે કેટલા મારા સાચા પડ્યા છે. તો મેટલના જોબ પર શાર્પ લાઇન દોરવા માટે સ્ક્રાઇબરનો ઉપયોગ થાય છે. નેક્સ્ટ, સાધારણ વપરાશની સ્ટીલ રૂલની લંબાઈ કેટલી હોય છે? 150 mm, 200 mm, 600 mm, 300 mm. 5 સેકન્ડ તમારા માટે, વિચારો. તો સાધારણ વપરાશની સ્ટીલ રૂલની લંબાઈ જે 300 mm છે. નેક્સ્ટ, બેન્ચ વાઇસની જો પ્લેટ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? બેન્ચ વાઇસની જો પ્લેટ કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? Tool steel, cast steel, cast iron, mild steel. 5 second તમારા માટે, વિચારો, સાચો જવાબ નક્કી કરો કયો છે. તો એ પ્રમાણે તમે જ્યારે પરીક્ષામાં બેસો ત્યારે આ પ્રકારની પ્રેક્ટિસ કરેલી છે તો તમને ઘણો ફાયદો થશે, તમારો સમય પણ બચશે. તો તેનો સાચો જવાબ છે ઓપ્શન એ, ટૂલ સ્ટીલ. જેટલી મિત્રો વધુ પ્રેક્ટિસ એટલો તમને ફાયદો થશે. વાઇસના કયા ભાગ પર આંટા હોય છે? ફિક્સ જો, મૂવેબલ જો, હેન્ડલ ને સ્પિન્ડલ. 5 સેકન્ડ વિચારો. વાઇસના કયા ભાગ પર આંટા હોય છે? Fix jaw, movable jaw, handle, spindle. તો તેનો સાચો જવાબ છે સ્પિન્ડલ પર આંટા હોય છે. આંટાની શરૂઆત સરળતાથી થાય તે માટે કઈ ટેપ શરૂઆતમાં વાપરવી જોઈએ? Taper tape, intermediate tape, bottoming tape, તમામ. 5 સેકન્ડ તમારા માટે.
તો તેનો સાચો જવાબ છે option A, taper tap. Next, રિવેટનું માપ શેના ડાયામીટરના આધારે નક્કી થાય છે? હેડ, ટેઇલ, શેન્ક એટલે કે બોડી, ફ્લ્યુટ. 5 સેકન્ડ તમારા માટે. તો રિવેટનું માપ એના જે શેન્ક અથવા તો બોડીના આધારે નક્કી થાય છે. ઓપ્શન સી સાચો જવાબ છે. એના પછી વાત કરીશું, કોના દ્વારા ડીઝલ એન્જિનની ઇગ્નિશન ગુણવત્તા દર્શાવે છે? Cetane number, octane number, calorific value, એક પણ નહીં. 5 સેકન્ડ તમારા માટે. કોના દ્વારા ડીઝલ એન્જિનની ઇગ્નિશન ગુણવત્તા દર્શાવે છે? Cetane number, octane number, calorific value. તો 5 સેકન્ડ વિચારી લો. તો મિત્રો, તેનો સાચો જવાબ છે ડીઝલ માટે સીટેન, પેટ્રોલ માટે ઓક્ટેન. બરાબર? આ યાદ રાખવા, પીઓ યાદ રાખવાનું અને ડીસી, ડી એટલે ડીઝલ, સી એટલે સીટેન. બરાબર? એના પછી વાત કરીશું, વેલ્ડિંગ કેબલમાં કયા પ્રકારની ધાતુનો ઉપયોગ થાય છે? તાંબુ, લોખંડ, પિત્તળ, કાંસુ. 5 સેકન્ડ તમારા માટે. તો વેલ્ડિંગ કેબલમાં કયા પ્રકારની ધાતુનો ઉપયોગ થાય છે? તો તેનો રાઈટ આન્સર છે ઓપ્શન એ. એના પછી વાત કરીશું, એન્જિનમાં ઓછો પાવર ઉત્પન્ન થાય તો શું ચેક કરવું જોઈએ? એન્જિનમાં ઓછો પાવર ઉત્પન્ન થાય તો શું ચેક કરવું જોઈએ? બેટરીની સ્થિતિ, બંધ એર ફિલ્ટર, વોટર લેવલ, બંધ ઓઇલ ફિલ્ટર. તો 5 સેકન્ડ તમારા માટે. એન્જિનમાં ઓછો પાવર ઉત્પન્ન થાય તો તે માટે શું ચેક કરવાનું? તો તમે સાચો જવાબ છે બંધ એર ફિલ્ટર ચેક કરવાનું. એના પછી વાત કરીશું, વેલ્ડ સ્પેટર એ શું છે? વેલ્ડિંગ ખામી, ફ્લક્સ, ફિલર મટીરિયલ, શિલ્ડ. તો 5 સેકન્ડ તમારા માટે, વિચારો કયો સાચો જવાબ છે, નક્કી કરો. તો તેનો સાચો જવાબ છે વેલ્ડ સ્પ્લેટર એ એક વેલ્ડિંગ ખામી છે. ઓપ્શન એ સાચો જવાબ છે. નેક્સ્ટ, સિલિન્ડર બ્લોક કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? Grey cast iron, mild steel, aluminium alloy, A અને સી બંને. 15માં 5 સેકન્ડ તમારા માટે. સિલિન્ડર બ્લોક કયા મટીરિયલમાંથી બનાવવામાં આવે છે? તો તેનો સાચો જવાબ છે ઓપ્શન ડી, એ અને સી બંને, ગ્રે કાસ્ટ આયર્ન અને એલ્યુમિનિયમ એલોય. એના પછી નેક્સ્ટ, આઈસી એન્જિનમાં વાલ્વને ચોક્કસ સમય અને ચોક્કસ સમયગાળા માટે ખુલ્લા રાખવાનું કામ કોણ કરે છે? Camshaft, crankshaft, cam lobe, piston pin. IC એન્જિનમાં વાલ્વને ચોક્કસ સમય અને ચોક્કસ સમયગાળા માટે ખુલ્લું રાખવાનું કામ કોણ કરે છે? Camshaft, crankshaft, cam lobe, piston pin. 5 second તમારા માટે. તો મિત્રો, તેનો સાચો જવાબ છે 16મામાં ઓપ્શન એ, કેમ શાફ્ટ. હવે મિત્રો, કેમ શાફ્ટ અને ક્રેન્ક શાફ્ટની જે છે પોઝિશન કઈ ટાઈપની હોય છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. કેમશાફ્ટ અને ક્રેન્કશાફ્ટની પોઝિશન પેરેલલ હોય છે કે લંબ હોય છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો. આ પરીક્ષામાં પ્રશ્ન પૂછી શકાય એવો છે, ઘણી પરીક્ષામાં પૂછાયેલો છે, એટલે જણાવજો કોમેન્ટ બોક્સમાં કે કેમશાફ્ટ અને ક્રેન્કશાફ્ટનો જે છે એની પોઝિશન કઈ ટાઈપની હોય છે. નેક્સ્ટ, પિસ્ટનના સૌથી નીચેના ભાગને શું કહે છે? Land, skirt, piston head, crown. 5 second તમારા માટે. તો પિસ્ટનના સૌથી નીચેના ભાગને શું કહે છે? સ્કર્ટ. અને ઉપરના ભાગને શું કહેવામાં આવે છે એ કોમેન્ટ બોક્સમાં જણાવજો, એટલે તમને પણ એની તૈયારી થઈ શકે. કોઈ પણ નીચેનો ભાગ પૂછે અથવા તો ઉપરનો ભાગ, તો તમને આઈડિયા આવી જાય, અથવા તો જે સાંભળેલું છે એ તમને ઘણું યાદ રહી શકે, એટલા માટે તમને પણ ફાયદો થાય અને તમે પણ મતલબ કે ચોપડી વાંચી શકો અને મતલબ કે અલગ અલગ પ્રશ્નો તમારા માઇન્ડમાં પણ આવે. ફોર્સ ફીડ લુબ્રિકેશન પદ્ધતિમાં વધુ પડતા ઓઇલ પ્રેશરથી બચાવતું સાધન કયું છે અથવા તો જણાવો. Pressure switch, relief valve, muffler, rotor. તો 5 સેકન્ડ તમારા માટે. ફોર્સ ફીડ લુબ્રિકેશન પદ્ધતિમાં વધુ પડતા ઓઇલ પ્રેશરથી બચાવતું સાધન એટલે 18મામાં સાચો જવાબ છે option B, relief valve. Exhaust noise ઘટાડવા વપરાતું સાધન કયું છે? Muffler, relief valve, rotor. અહીં મિત્રો રોટર છે, બરાબર? અહીં રોટર વાંચજો, બરાબર? એમાં લખવામાં કંઈક ભૂલ થઈ છે મિત્રો, રોટર. અને એક પણ નહીં. તો એક્ઝોસ્ટ નોઇઝ ઘટાડવા વપરાતું સાધન, 5 સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે મફલર. નેક્સ્ટ, ડીઝલ એન્જિનમાં એક્ઝોસ્ટ એમિશન કંટ્રોલ કરવા શાનો ઉપયોગ થાય છે? SCR, TBR, TCR, SPM. 5 second તમારા માટે. ડીઝલ એન્જિનમાં એક્ઝોસ્ટ એમિશન કંટ્રોલ કરવા શાનો ઉપયોગ થાય છે? તો તેનો સાચો જવાબ છે એસસીઆર. એસસીઆરનું પૂરું નામ કોમેન્ટ બોક્સમાં તમે જણાવજો. નેક્સ્ટ, ટાયરમાં એક બાજુ ઘસારાનું મુખ્ય કારણ શું છે? અયોગ્ય કેસ્ટર, ઓછું હવાનું દબાણ, અયોગ્ય કેમ્બર, એક પણ નહીં. વિચારો, 5 સેકન્ડ તમારા માટે. તો ટાયરમાં એક બાજુ ઘસારાનું મુખ્ય કારણ છે અયોગ્ય camber. Next, light duty construction work માટે કેવા પ્રકારનો રિવેટનો ઉપયોગ થાય છે? રિવેટ, અહીં મિત્રો રિવેટ લખેલું છે, બરાબર? રિવેટ ના વંચાય તો આપણે લખી દીધું છે રિવેટ.
લાઇટ ડ્યુટી કન્સ્ટ્રક્શન વર્ક માટે કેવા પ્રકારનો રિવેટનો ઉપયોગ થાય છે? Pan head rivet, counter sunk head rivet, snap head rivet, એક પણ નહીં. તો 22માં સાચો જવાબ છે, વિચારો, 5 સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે snap head rivet. Square butt વેલ્ડના symbol જણાવો. આમાં કયો સ્ક્વેર બટ વેલ્ડનો સિમ્બોલ છે? 5 સેકન્ડ તમારા માટે. તો તેનો સાચો જવાબ છે 23માં ડી. એના પછી વાત કરીશું, ફ્લક્સ એ કયું મટીરિયલ છે? ફ્લક્સ એ કયું મટીરિયલ છે? ફ્લક્સ એ કયું મટીરિયલ છે? મેટાલિક, નોન મેટાલિક, એ અને બી બંને, એક પણ નહીં. તો 5 સેકન્ડ તમારા માટે. તો ફ્લક્સ એ જે છે નોન મેટાલિક મટીરિયલ છે. વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ કયો છે? ઓહમ, વોલ્ટ, એમ્પિયર, એક પણ નહીં. તો મિત્રો, 5 સેકન્ડ તમારા માટે. તો વિદ્યુત પ્રવાહનો એસઆઈ એકમ છે એમ્પિયર. આ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. તો મિત્રો, આજે આપણે 25 પ્રશ્નોની ચર્ચા કરી જે પરીક્ષામાં પૂછાઈ શકે એવા છે. આ ટાઈપના આપણે વિડીયો વધુમાં વધુ બનાવશો અને શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. વધુને વધુ શેર કરજો એટલે બીજા મિત્રોને પણ આનો લાભ મળે. તો મિત્રો, આ ટાઈપના આપણે હજુ પણ વધુ વિડીયો બનાવશું. તમારો સાથ અને સપોર્ટ હશે તો એ પ્રમાણે આપણે નવા નવા વિડીયો અપલોડ કરતા રહીશું, જે આવનારી એક્ઝામમાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. જો વિડીયો પસંદ આવ્યો, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.